નમસ્કાર, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. એક શબ્દ Muscle Memory, જો એને ઇંગ્લિશમાં હજી બીજી રીતે કહેવું હોય તો Practice Makes Man Perfect. પણ આને ગુજરાતીમાં કાવ્યાત્મક રીતે કહેવું હોય તો ભણતા પંડિત નીપજે, લખતા લહિયો થાય, કરત કરત અભ્યાસ જડમતી હોત સુજાન, રસી આવત જાવત શીલ પર કરત નિશાન. અને હજી આનાથી બીજી રીતે હજી કહેવું હોય તો પોપટ પણ અભ્યાસથી શીખે બોલતા બોલ, કાયર થઈ જે આળસ કરે તે નર ખરને તોલ. એટલે Muscle Memory એક શબ્દ સમજાઈ દઉં તો Sunil Chhetri આપણા ભારતના ફૂટબોલની ટીમના કેપ્ટન. હવે એને ફૂટબોલનો જ્યારે બોલ પાસે આવે તેને વિચારવું ન પડે કે હવે આ બોલને કેમ મારીશ તો ગોલ થશે ને કેમ પાસ કરવો. એ એટલી બધી એને પ્રેક્ટિસ કરી લીધી હોય કે એની Muscle Memory એવી બની ગઈ હોય કે આમથી આમ બોલ આવશે તો આમથી આમ જ પાસ થશે, આમ ગોલ થશે. જેમ કે ધોની, તો ધોનીને જ્યારે એ, એ હેલિકોપ્ટર શોટ મારવો ત્યારે વિચારવું ન પડે, એ બોલ આવે ને હેલિકોપ્ટર શોટ લાગી જ જાય. એ કારણ કે એટલા બધા બોલ, એટલા બધા બોલર્સ, એટલી બધી ટીમ સામે, એટલા બધા સ્ટેડિયમમાં ઘણા બધા શોટ્સ, ઘણા બધા મેચીસ રમેલી છે વ્યક્તિ, પ્રેક્ટિસ કરેલી છે. Thank you so much. જય હિન્દ.